ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મગદલ્લા બંદરથી ગુમ થયેલ બાળકિશોરીને ગણતરીની કલાકોમાં શોધી કાઢી તેના વાલી વારસને સોંપતી ડુમસ પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન સાહેબનાઓની સૂચના અનુસાર સુરત શે- શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીર વયના ગુમ થતા બાળકો સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને તેઓને તાત્કાલિક અસરથી શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે અન્વયે આજરોજ ડુમસ પોલીસ સ્ટેશન ખાતે મગદલ્લા બંદર રણછોડ રત્નનગર ખાતે રહેતા મજૂર દંપતીનાઓએ આવી હકીકત જણાવેલ કે તેમની તેર વર્ષની ભત્રીજી ગુમ થઈ ગયેલ છે. જે બનાવ અંગે ગંભીરતા દાખવી તાત્કાલિક ધોરણે જરૂરી પગલાં લેતા ડુમસ પોલીસ ઇન્સ્પેક્ટર એન વી ભરવાડ સાહેબનાઓના માર્ગદર્શન તથા સીધી દોરવણી હેઠળ surveillance police sub inspector B L Tiwari સાહેબની નિગરાણી હેઠળ ડુમસ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની ત્રણ ટીમો બનાવી મગદલ્લા બંદર ખાતે, રણછોડ રત્નનગર તથા આસપાસના વિસ્તારોમાં સદર ગુમ થયેલ તેર વર્ષની બાળકિશોરીની શોધખોળ હાથ ધરવામાં આવી. જે અંગે સીસીટીવી સર્વેલન્સ તથા આજુબાજુના સ્થળ તપાસ તેમજ આજુબાજુનો વિસ્તાર સર્ચ કરતા ગુમ થયેલ તેર વર્ષની બાળકિશોરીને તેમના રહેણાંક મકાનની પાછળના ભાગે આવેલ અન્ય બિલ્ડિંગના ઉપરના માળે એક ખાલી રૂમમાંથી શોધી કાઢવામાં આવેલ, જે બાળકિશોરીને તેમના વાલી વારસની સાથે પોલીસ સ્ટેશન ખાતે લાવી તેનું યોગ્ય કાઉન્સેલિંગ કરી સદર સગીરાને સહી સલામત રીતે તેના વાલી વારસને સુપરત કરવામાં આવેલ છે અને સદર સગીરા સાથે કોઈ અણબનાવ ન બનેલ હોવાનું મહિલા કર્મચારી દ્વારા વાતચીત કરી તપાસ કરતા જણાઈ આવેલ છે. આમ ગુમ થયેલ બાળકિશોરીને સહી સલામત શોધી કાઢવામાં ડુમસ પોલીસે સજાગતા દાખવી બાળકિશોરીને ગણતરીના કલાકોમાં શોધી કાઢવામાં સફળતા મેળવેલ છે. જે ડુમસ પોલીસ સ્ટેશનના પોલીસ માણસોએ ટીમ વર્કથી બાળકિશોરીને શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.